આતંકવાદી હુમલામાં મૃત્યુ પામનાર પિતા પુત્રને ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ તેમના ઘરે પહોંચી આપી શ્રદ્ધાંજલિ. જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલામાં ભાવનગરના કાળિયાબીડ ખાતે રહેતા યતીશભાઈ પરમાર અને સ્મિત પરમાર નામના પિતા પુત્રના મોત થયા હતા. તેમના પાર્થિવ દેહને આજે ભાવનગર તેમના નિવાસસ્થાને લવાયા બાદ અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ તેમના ઘરે કાળિયાબીડ ખાતે પહોંચી પરિવારને સાંત્વના આપી દુઃખ વ્યક્ત કરી પિતા પુત્રને શ્રદ્ધાંજલિ આપી હતી.
કાંઈ નહીં, હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે આવી દુર્ઘટનામાં ભાવનગરના જ એક સાથી નાગરિક પરિવારના પિતા અને પુત્રનું જ્યારે દેહાંત થયું છે, ફક્ત શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યો છું અને માતાજીથી જ પ્રાર્થના છે કે આવા સંજોગોમાં પરિવારને સાથે રહે અને પરિવારને આવા સમયમાં શક્તિ આપે.
પરિવારજન સાથે પણ વાત થઈ હશે, એમના માહોલ વિશે પણ ત્યાંના જણાવ્યું છે.
માહોલ વિશે તો અમે બધાએ જોઈ લીધું છે મીડિયામાં. હું કાંઈ પણ કહું, ભાવુક થઈને કહું, એ અયોગ્ય રહેશે, એટલે હું એટલું જ કહેવા માંગુ છું કે શ્રદ્ધા શ્રદ્ધાંજલિ જ આપવા આવ્યો છું અહીંયા.
કઠોર તરીકે તમે આ અસહ્ય થઈ ગયું છે. એ બાબતે.
સાહેબ, હું સામાન્ય નાગરિક છું. જેમ મેં કીધું, ભાવનાઓ આપની મારી, ભાવુક થઈને અહીંયા હું કંઈ કહી દઉં એ યોગ્ય ન કહેવાય, એટલે ફક્ત શ્રદ્ધાંજલિ જ આપવા આવ્યો છું.